સમગ્ર ભારતભરમાં વસતા લોકોમાં અવનવી કલા હોય છે અને તે કલાથી તેઓ દેશ વિદેશમાં વખણાતા હોય છે. પરંતુ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલા સરહદી વિસ્તારના એક નાનકડા ગામના એક યુવાન પોતાની પરંપરાગત વર્ષો જૂની કલાને જીવંત રાખી રહ્યા છે. આ યુવાન કયા પ્રકારની કલા જાળવી રહ્યા છે અને કઈ કઈ ચીજવસ્તુઓ આ કલામાંથી બનાવે છે અને તેની માંગ કઈ કઈ જગ્યાએ છે, આવો જાણીએ.
મારું નામ જયંતિભાઈ શિવરામભાઈ સુથાર, ગામ કુવાડા, બનાસકાંઠા, સરહદી વિસ્તાર, ભાભર તાલુકો. મારી આ ધાતુકલા મેટલ એમ્બોઝિંગ, મતલબ તાંબા ઉપર, ચાંદી ઉપર હું આ વર્ક કરી રહ્યો છું. એ વર્ષો જૂની પુરાની વસ્તુ અવશેષો નીકળતા ને એ રાજા રજવાડા વખતે જો તાંબાપત્ર ઉપર જે વસ્તુ બનતી ને એ વસ્તુ મેં આજ પણ હું જીવંત રાખી રહ્યો છું. અમારી લગભગ 400 વર્ષ જૂની આ કલા લુપ્ત થતી હતી. એ ટાઈમે અત્યારના જમાનાની અંદર અમે વારસ ખેતી, હાલમાં ખેતી એ બાપ દાદા કરી રહ્યા હતા. એની સાથે સાથે હું દાદા જોડે ને પપ્પા જોડે વારસદારમાં આ કામની કલા મેં આગળ વધારી અને હું કામ ચાલુ રાખું છું રનિંગ. મતલબ આ કલા વસ્તુ છે ને કે મતલબ કોઈ અંદર મશીન પ્રેસ કે ડાઈ પ્રેસનો ઉપયોગ નથી. ખાલી હેન્ડવર્ક, હાથથી હથોડી ટાંકણા વડે પેન્સિલથી ડ્રોઈંગ કરી ફેસ ટુ ફેસ ચિત્ર બનાવવું ઓર પ્લેન પતરું લઈ તાંબાનું લેવાનું કે ચાંદીનું કે કોઈ બી પતરું મેટલનું, એ પ્લેન પતરા ઉપર ડિઝાઇન વર્ક કરી અને લાઇનિંગ વર્ક કરીને પાછળથી એમ્બોઝ કરી, એમ્બોઝ કરીને એની અંદર રાળ કેમિકલ ભરી પછી ઉપરથી ફેસ ટુ ફેસ ચિત્ર બનાવી અને આ ચિત્ર તૈયાર થાય છે. ચિત્ર તૈયાર થયા, કોપરમાં પેજ ઉપર ચિત્ર તૈયાર થયા પછી એની પર થોડીક નવી ટેકનોલોજીથી મતલબ ચાંદીનું પ્લેટેડ કરવામાં આવે છે, પછી સોનાનું ગંગા જમના મતલબ સોનાનું પ્લેટેડ કરવામાં આવે છે. આ વસ્તુ વર્ષો રાજા રજવાડા વખતે વપરાતી વસ્તુ આજ જૈન મંદિરની અંદર, તીર્થસ્થાનોમાં, ઓફિસોમાં, ઉપાશ્રમમાં આ વસ્તુનો ઉપયોગ થાય છે. મોસ્ટ ઓફ કે ભગવાનની પાછળ પરિકર હોય એની દિવાલ ઉપર જીવન ચરિત્ર આખું આ બનતી પીછોઈ કહેવાય. એ પીછોઈ મતલબ ભગવાનની પાછળ એક સાંસ્કૃતિક એક ઉર્જા આપે છે. એ દર્શન કરવા જઈએ તો એ વસ્તુ અત્યારે વધારે ચાલે છે. અને આ કામ અત્યારે મોસ્ટ ઓફ હું ગામડામાં, સરહદી વિસ્તારમાં ગામડામાં ચાલુ ઝીરોમાંથી સર્જન કરેલું હોય આ વસ્તુ કે મારા જોડે કોઈ પૈસો નહોતો, કશું નહોતું, છતાં મેં ખાલી ડ્રોઈંગ કરીને એક ચિત્ર બનાવ્યું ને એના પછી મેં ચાલુ કર્યું અને ગામડાની અંદર જ મેં ચાલુ કર્યું, મારા ખુદના નામ ઉપર જ મેં ચાલુ કર્યું મતલબ, અને ખુદની મારી વારસદાર કારીગરી છે બાપ દાદાની, એ ચાલુ કરીને આ વસ્તુ તીર્થધામની અંદર મતલબ ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, પંજાબ, હરિયાણા આ વસ્તુ અને બેંગ્લોર, ટોટલ જગ્યાએ આ મારી વસ્તુ મતલબ ઓર્ડર લોકો આપે છે અને મળે છે. મતલબ આ ધાતુકલા વસ્તુ છે ને, કોઈ મશીનનો ઉપયોગ કર્યા વગર આ બનતી મતલબ હેન્ડવર્કથી રોજગારી પૂરી પાડે એવી ગામના લોકોને પણ અને આજુબાજુના ગામમાં રોજગારી પૂરી પાડે એ કોશિશથી આગળ વધાવું છું. અને બીજું કે આ હેન્ડવર્કથી ફાયદો એ કે આજુબાજુની સ્કૂલો અને એનું ટ્રેનિંગ પણ હું આપું છું. છોકરાઓને કંઈક જાણવા મળે કે આ વસ્તુ છે, એના માટે ટ્રેનિંગ પણ આપું છું. અને આ વસ્તુ બનાવતા મિનિમમ ધારો કે ફૂટ બાય ફૂટનો એક પીસ બનાવતા એક કારીગરને 15 દિવસ લાગતા હોય છે મતલબ. અને આની અંદર મહેનત છે, રાત દિવસ કામ કરીને આ પીસ તૈયાર થતો હોય છે. અને સરકારે મને ઘણા એવોર્ડથી પણ સન્માન કર્યા છે. ગુજરાત સરકારમાં પણ સારા એવોર્ડો પણ મને સન્માન થઈ ચૂક્યા છે એમ. અને આ કામ કલા છે ને ગુજરાતમાં તો ખરી જ, ભારતમાં પણ ખરી, આ એક્સપોર્ટ થાય છે અહીંયાના, પણ આ કલા મારા વિદેશમાં પણ એક્સપોર્ટ થાય છે. મતલબ વિદેશના ઓર્ડરો મળતા અહીંથી હું આપતો અમેરિકા છે, યુએસએ, ઇંગ્લેન્ડ છે, દુબઈ છે, આ વસ્તુ મારી બહુ એક્સપોર્ટ થાય છે. વસ્તુ કલાની જે બહુ માંગ છે એમ. અને હું કેટલા ઓર્ડરો કરી ચૂક્યો છું એમ. અને ભારતભરની અંદર મેં લગભગ મિનિમમ મેન તો દેરાસર મંદિરના જે હોય ને એની પાછળના ભાગની અંદર પીછવાઈ કહેવાય. પીછવાઈનો મેન ઉદ્દેશ કે એમાં 300 પીછવાઈ આસપાસ મેં કામ કર્યું છે. એમાં પિલરો આવી ગયા પાછળ, પછી દેરાસરની અંદર ઉપાસરાની અંદર પટ આવે, પાલીતાણા પટ છે, શેત્રુંજય પટ છે, જે વોલ પીસ છે. પણ મકાનની અંદર કે મોલની અંદર જે વોલ પીસ લગાવવામાં આવે છે એ પીસ પણ એન્ટિક મારા જાય છે. પણ જેટલા સીલ બનતા હોય છે, ધારો કે કોઈ સીલ આપવાના હોય કોપર બેઝ ઉપર, તો મારા અહીંથી સીલ બનીને તૈયાર થઈને સીલ હું આપું છું. આ કલા બહુ મતલબ આગળ વધી રહી છે અને દેશ વિદેશમાં પણ આ કલાની માંગ છે. અને હું આ કલાને મતલબ વારસાઈ પરંપરાગત વિશ્વકર્મા વંશજ તરીકે વારસાઈ આ કલાને હું હાલમાં પણ જાળવી રહ્યો છું અને જાળવીશ અને આગળ વધારવાની હું કોશિશ કરીશ. નેશનલથી ઇન્ટરનેશનલ જવાનું હું હાલમાં કોશિશ ચાલુ છે મારી. આ કલા સરકારને પ્રોત્સાહન તો આપે છે, ભારત સરકાર પણ મને પ્રોત્સાહન આપે છે. અત્યાર સુધી મેં મારું ગામની અંદર હું આ કલાનું કરી રહ્યો છું મેન્યુફેક્ચર, તો આજ સુધી મેં મિનિમમ 1000થી 1200 અલગ અલગ પ્રકારની મેં વસ્તુ બનાવેલી છે. એની અંદર મિનિમમ ધારો કે ઓછામાં ઓછી 1000થી ચાલુ થઈ અને 5 લાખ સુધી રેન્જમાં અલગ અલગ આઈટમ બનતી હોય છે. કોઈ નાનું સિંહાસન છે કે મંદિરની અંદર કોઈ સમોસર છે, કોઈ પીછવઈ છે, તોરણ આવે છે, ઉપર ફિલિંગ છે, સાઈડનું દિવાલો, આ બધું અમુક અમુક એન્ટિક ચીજ કે વોલ પીસ છે. આ વસ્તુ બહુ મતલબ અત્યારે મારું ચાલે છે સારામાં સારું એમ.